અમરેલીની પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીએ એડવોકેટ આનંદ યાજ્ઞિક વતી ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયને લીગલ નોટિસ પાઠવી છે, જેમાં જે સમયે પાયલ ગોટીની ધરપકડ કરવામાં આવી, પોલીસ દ્વારા જે કસ્ટડીમાં તેમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો, તેમને પ્રતાડિત કરવાના આરોપો પોલીસ ઉપર લાગી રહ્યા છે. તે મામલામાં ડીઆઈજી નિર્લિપ્ત રાયે જે તપાસ કરી છે તે તપાસમાં તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ સાથે આ નોટિસ પાઠવવામાં આવી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલીમાં પાટીદાર સમાજની યુવતીનું પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યા હોવાના આરોપો લાગ્યા, જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે જે પત્રકાંડનો મામલો સામે આવ્યો, જેમાં ભાજપના એક જૂથ દ્વારા ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ ગંભીર આરોપ કરતો પત્ર વાયરલ કર્યો અને આ પત્ર વાયરલ થયા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. તે સંદર્ભમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટી સામે પણ ગુનો નોંધાયો હતો અને તેનું સરઘસ કાઢ્યું હોવાના પગલે પાયલ ગોટીને જેલ પણ જવાનો વારો આવ્યો હતો. અને તે દરમિયાન જ્યારે જેલમાંથી મુક્ત થયા પાયલ ગોટી, તેમણે પોલીસ ઉપર ગંભીર આરોપો કર્યા અને પોલીસે તેમને પટ્ટા વડે માર માર્યો હોય, તેમની સાથે દુર્વ્યવહાર કર્યો હોય તે પ્રકારના આરોપો કરવામાં આવ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં થોડાક દિવસ પહેલા પાયલ ગોટીના સમર્થનમાં એડવોકેટ આનંદ યાજ્ઞિક પણ મેદાને આવ્યા હતા અને જે કોઈ પણ જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કાર્યવાહી કરવાની માંગ સાથે તેઓ ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયને રજૂઆત કરવા માટે પણ પહોંચ્યા હતા. અને હવે પાયલ ગોટીના જે એડવોકેટ છે, એડવોકેટ આનંદ યાજ્ઞિક, તેમના દ્વારા ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયને લીગલ નોટિસ આપી છે અને જે લીગલ નોટિસમાં તેમણે સવાલો કર્યા છે. હાલ થોડાક દિવસ પહેલાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા જે ડીઆઈજી નિર્લિપ્ત રાયના સમગ્ર તપાસ સોંપવામાં આવી છે તે મામલામાં એડવોકેટ આનંદ યાજ્ઞિકે નોટિસમાં કહ્યું છે કે જે સમયગાળો પોલીસે પાયલ ગોટીને કસ્ટડીમાં રાખ્યો અને કસ્ટોડિયલ ટોર્ચર કરવામાં આવ્યો તે મામલાના સંદર્ભમાં જવાબદાર અધિકારીઓમાં તેમણે અમરેલીના SP, cyber crime, local crime branch તેમજ અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે તેમના નામો લીધા છે ને આ અધિકારીઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. સાથે જ જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગુજરાતના પોલીસ વડાને પણ આ ઘટનામાં જવાબદાર માનવામાં આવશે તેવું કહેવાઈ રહ્યું છે અને આગામી દિવસોમાં તેઓ હાઈકોર્ટનો દ્વાર પણ ખખડાવશે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે થોડાક દિવસ પહેલાં ડીઆઈજી નિર્લિપ્ત દ્વારા amreli ખાતે 2 દિવસના રોકાણ કર્યું હતો. તેમણે આ સમગ્ર કેસની તપાસ કરી હતી. તપાસ કર્યા બાદ તેમણે ગુજરાતના પોલીસ વડાને રિપોર્ટ સોંપ્યો છે. હવે આગામી દિવસોમાં કયા પ્રકારના એક્શન રાજ્યના પોલીસ વડા દ્વારા જે કોઈ પણ જવાબદાર અધિકારીઓ છે તેમની સામે લેવાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.